વડોદરા શહેરમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ હોવાથી ઠેર ઠેર તમામ વોર્ડમાં કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યા છે સયાજીગંજ વિધાનસભામાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે સૌ પ્રથમ સુભાનપુરા ગામ લાઇબ્રેરીનું શુભારંભ કરવામાં આવ્યું હતું ત્યારબાદ રિફાઈનરી ચિત્રકૂટ સોસાયટી ખાતે એક પેડ માકે નામ વૃક્ષારોપણ ત્યારબાદ પ્રગતિનગર આંગણવાડીમાં બાળકોને રમકડા વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં સયાજીગંજ વિધાનસભા ધારાસભ્ય કેયુ રોકડિયાના હસ્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને કાર્યકર્તા હાજરી આપી હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમ સાંસદ ડોક્ટર હેમંગ જોશીની હાજરીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું માન્ય વડાપ્રધાન શ્રી નો જયારે નરેન્દ્રભાઈ નો આજે જન્મદિવસ છે તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરતા એમને જે વિચારો આપ્યા છે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વાંચે ગુજરાત આંગણવાડીના બાળકોને રમકડા ઉઘરાવીને આપવા વૃક્ષારોપણ વિકાસના કાર્યો અને યોજનાઓના લાભ આવા અલગ અલગ કન્સેપ્ટ થી દરેક વ્યક્તિ સુધી કેવી રીતે ભારતીય જનતા પાર્ટી પહોંચી શકે કેવી રીતે સરકાર પહોંચી શકે કેવી રીતે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પહોંચી શકે કેવી રીતે સમાજ સેવકો પહોંચી શકે આવા અનેક વિચારોને એક સાથે મેળવીને આજે સયાજીગંજ વિધાનસભામાં અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવ્યા છે વાંચે ગુજરાતને પ્રોત્સાહન આપતા આજે સુભાનપુરા લાઇબ્રેરી જે ઘણા સમયથી ઉદઘાટનની રાહ જોતી હતી આજે તેનું ઉદઘાટન પણ કર્યું છે આજે ત્યાં સાંસદશ્રી દ્વારા ઉદઘાટનને અમે બધાએ સાથે બેસીને ત્યાં એક પેજ પણ વાંચીને વાંચે ગુજરાતને આગળ વધારવાનું કામ કર્યું છે આજે આંગણવાડીના બાળકોને ઘરમાંથી રમકડા લાવીને એ બધા જ બાળકોને આપીને અહીં કેક કટ કરીને એમની સાથે પણ આનંદ ઉત્સાહ સાથે નરેન્દ્રભાઈનો જન્મદિવસ ઉજવવાનું આજે કાર્યક્રમ છે અને એમાં પણ નરેન્દ્રભાઈએ જે આંગણવાડીના બાળકોને રમકડા આપવાનું જે કાર્યક્રમની શરૂઆત મુખ્યમંત્રી રૂપે કરી હતી તેને આગળ વધારવાનું કામ કર્યું છે આજે વૃક્ષારોપણ થકી સમાજને કેવી રીતે સારો બનાવી શકાય હરિયાળું બનાવી શકાય એ દિશાની અંદર વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ શહેરની મધ્યમાં જે વિસ્તારમાં આજે પાણી નહોતું પહોંચતું ત્યાં નવી લાઈન નાખીને પાણીની લાઈનનું ખાતમુહૂર્ત પણ આજે કરવામાં આવ્યું છે અને એની સાથે યોજનાઓના લાભ છેવાડાના માનવી સુધી પહોંચી શકે એના માટે આધાર કાર્ડ કેમ્પનું આયોજન પણ નારાયણ સેવા કાર્યાલય મારી ઓફિસ ખાતે પણ રાખવામાં આવ્યું છે આમ અનેકવિધ રીતે નરેન્દ્રભાઈનો જન્મદિવસ ઉજવવા માટે સયાજગંજ વિધાનસભાના મારા સૌ સાથી કાઉન્સિલરો સૌ સંગઠનની ટીમ સાથે મળીને આજે આયોજન કર્યું છે નરેન્દ્રભાઈએ જે રીતે દેશને આગળ વધાર્યો છે ત્યારે નરેન્દ્રભાઈ ના જન્મદિવસની ઉજવણી પણ અનેકવિધ કાર્યક્રમો થકી સમાજ સુધી પહોંચવાનો અમારો એક આ પ્રયત્ન છે